ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સંપૂર્ણ લગ્ન વિધિથી સુરત લેઉવા પાટીદાર પ્રગતિ મંડળના મહારાજ દ્વારા સંયુક્ત લગ્ન વિધિ માઇક ઉપર કરાવવામાં આવી હતી. અંતે દરેક કન્યાને 51 જેટલી પદ વાસણો ઘરવખરી આપવાની હતી તે આપી અને સારી રીતે વિદાય કરી હતી. દર વર્ષની માફક કાંસાના વાડકામાં 101 રૂપિયા તથા દર વરકન્યાને 5-5 હજાર રૂપિયા રોકડા સુપ્રત કરવામાં આવ્યા હતા. અને દર વર્ષની માફકે રાત્રે 10:05 કલાકે વેલેન્ટાઇન ડેની થીમ પર વર અને કન્યાને વિદાય આપવામાં આવી હતી. નવા જમાના મુજબ મહેંદી રસમ, સંગીત સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને સમાજના વર પક્ષ અને કન્યા પક્ષ સારી રીતે આ આયોજનમાં જોડાઈ અને તેઓના મોટા ખર્ચમાંથી તેઓ બચે.
ચાલો, આપનો પરિચય.
તેજસ શાંતિલાલ ચોકસી. આજરોજ શ્રી સુરત લેઉવા પાટીદાર પંચની વાડી રામપુરા મુકામે શ્રી સુરત લેઉવા પાટીદાર પ્રગતિ મંડળનો આજનો 34મો સમૂહ લગ્ન છે. આજના 34મા સમૂહ લગ્નની સાથે સાથે 421 નવ દંપતીઓને શ્રી સુરત લેઉવા પાટીદાર પ્રગતિ મંડળે પરણાવ્યા છે. આજરોજ વસંત પંચમી અને 14મી ફેબ્રુઆરી કે વેલેન્ટાઇન ડે, પરંતુ પ્રગતિ મંડળ તો 33 વર્ષથી વસંત પંચમીના શુભ દિને સમૂહ લગ્ન કરતું આવ્યું છે.
એ ભાવનાથી શ્રી સુરત લેઉવા પાટીદાર પ્રગતિ મંડળે આ બે નવા કાર્યક્રમો 35મા સમૂહલગ્નમાં ઉમેર્યા છે. લગ્ન માયરા, એન્ટ્રી ગેટ, ફૂલના હાર, સેલ્ફી સ્ટેન્ડ અને બલૂન તથા માયરા પર સ્ટેજો પર થર્મોકોલના દિલોથી કાઉન્ટરો સુશોભિત કરવામાં આવ્યા હતા.
જી, આપનું નામ?
શ્રી રેણુકા રાજેન્દ્ર જરીવાડા, શ્રી સુરત લેઉવા પાટીદાર પંચ અને પ્રગતિ મંડળ આયોજિત 34મા સમૂહ લગ્નનું આયોજન થયું છે. દર વર્ષે અમે આ જ જગ્યા પર આ રીતે કાર્યક્રમ કરીએ છીએ. અમે બધી લેડીઝો સાથે મળીને કોઈ પણ કામ હોય તરત જ આગળ આવી જઈએ છીએ અને કોઈ દિવસ અમે કોઈ પણ કામમાં ના પાડતા નથી. અને આ રીતે જો સમાજ સમૂહ લગ્નમાં આવે તો સમાજની બચત થાય, સમાજના છોકરા છોકરી આ રીતે આગળ આવે અને બધું જ કાર્ય સારી રીતે પાર પડે. દર વર્ષે જે રીતે સમૂહ લગ્ન થાય છે તો તે વખતે કયો પ્રોગ્રામ છે, 26 જાન્યુઆરી છે કે વેલેન્ટાઇન, તે રીતની થીમ પર અમે આખું આયોજન કરીએ છીએ. અને આ સિવાય અમે સિનિયર સિટીઝન ક્લબ છે અમારી, તેમાં દર મહિને પ્રોગ્રામ થાય છે અમારા, અને તેમાં પણ અમારી મહિલાઓ બધી રીતે પૂરેપૂરો સાથ સહકાર આપે છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.